રોડ પર સાંઢીયા પુલ આજથી બંધ રહેશે. સાંઢીયા પુલને પરિવહન માટે આજથી બંધ કરવામાં આવ્યો છે. જૂના જર્જરિત પુલના નવીનીકરણનું કામ શરૂ થશે. 74 કરોડના ખર્ચે ફોરલેન બ્રિજ બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. આ પુલનું 2 વર્ષ સુધી કામકાજ ચાલવાનું છે. પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડી ડાયવર્ઝનની માર્ગદર્શિકા બહાર પાડી છે. આજથી સાંઢીયા પુલ પર વાહન વ્યવહાર અટકાવી દેવાયો છે. પોલીસના જાહેરનામામાંથી વાહન વ્યવહારને ડાયવર્ટ કરાયો છે. ફોર વ્હીલ અને ટુ વ્હીલને ભોમેશ્વર તરફ અને રેલનગર તરફ ડાયવર્ટ કરાયા છે, જ્યારે એસટી બસ જેવા ભારે વાહનોનો રૈયા રોડ તરફ ડાયવર્ટ કરવામાં આવ્યા છે.
રાજકોટના જામનગર રોડ પર આવેલા 4 દાયકા જૂના સાંઢીયા પુલનું નવીનીકરણની કામગીરી છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું જે રીતના બહાર પાડવામાં આવ્યું છે તે જ રીતે આજથી આ સાંઢીયા પુલ બંધ કરવામાં આવ્યો છે અને તેને રીડેવલપ કરવા માટેની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે સાંઢીયા પુલ છે કે ત્યાં બેરિકેડ છે તે લગાવી દેવામાં આવ્યા છે અને ડિસમેન્ટલ તોડવાની કામગીરી છે તે આજથી શરૂ કરવામાં આવશે. નવો બ્રિજ જે 2 વર્ષની અંદર તૈયાર છે તે કરી દેવાની સૂચના છે તે કોન્ટ્રાક્ટ એજન્સીને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. ખાસ કરીને જે સાંઢિયો પુલ હતો તે પહોળો કરી અને હવે ફોર લેન છે તે બનાવવામાં આવશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર કરતા 62 કરોડ સામે 18.32 કરોડ ઓન સાથે 74 કરોડના કામ છે તે ચેતન કન્સ્ટ્રક્શન કંપની છે કે તેને આપવામાં આવ્યું છે અને આ કંપની દ્વારા અગાઉ રાજકોટનો ભગવતીપરાનો બ્રિજ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો. આ જે સાંઢીયા પુલ છે તેને બનાવવાની કામગીરી આજથી જ શરૂ છે તે કરવામાં આવશે. 11.50 મીટરનો પુલ ઉપરની જે પહોળાઈ છે તે વધારી અને 16.40 મીટરની કરવામાં આવી છે, જ્યારે બંને લેનની પહોળાઈ 7.5 મીટરની રહેશે. 4 લેન બ્રિજ બનાવવા માટે થઈને તમામ જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. માધાપર ચોકડી તરફ 298 મીટર રહેશે, જ્યારે સિવિલ હોસ્પિટલ તરફ 268 મીટર પહોળાઈ છે તે આ બ્રિજની રાખવામાં આવી છે. ટ્રેન ઉપરનો જે સ્લેબ છે તે તોડવા માટે પણ ડાયમંડ કટરથી કામગીરી છે તે કરવામાં આવશે. સાથે સાથે ફોર લેન વચ્ચે જે ડિવાઈડર છે તે તૈયાર કરવામાં આવશે, તેની અંદર બ્યુટિફિકેશન કરવામાં આવશે. ટોટલ લંબાઈ ઘટાડી અને હવે આ બ્રિજની લંબાઈ જે 670 મીટર હતી તે ઘટાડીને 600 મીટરની બનાવવામાં આવશે. વૈકલ્પિક વ્યવસ્થા સાથે જે ડાયવર્ઝન છે તે આપવામાં આવ્યું છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જામનગર રોડ તરફથી જે વાહનો આવતા હોય છે, જે સાંઢીયા પુલ અને સિવિલ હોસ્પિટલ તરફ જતા હોય છે, તેમના માટે ભોમેશ્વર તરફ રસ્તો છે તે ડાયવર્ટ છે તે કરવામાં આવ્યો છે. જ્યારે એસટી બસ સહિતના જે ભારે વાહનો છે કે તેમને રૈયા રોડ તરફ ડાયવર્ઝન છે તે આપવામાં આવ્યું છે. એટલે કે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેની પણ ખાસ તકેદારી છે તે રાખવામાં આવી છે. સાંઢિયો પુલ જે રીતના જર્જરિત હતો અને ત્યારબાદ હવે તેના નવીનીકરણની કામગીરી છે તે rajkot મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે આ પુલ છે તે 24 મહિનાની અંદર પૂર્ણ થાય તે પ્રકારે સૂચનાઓ છે તે rajkot મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે. આજથી આ પુલ છે તે બંધ કરવામાં આવ્યો છે. rajkot શહેરની અંદર પ્રવેશ કરતા જામનગર રોડ તરફથી આવતા જે વાહન ચાલકો હોય તેમને હવે સાંઢીયા પુલ તરફથી જે જવું હોય તો તેમને જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ત્યાંથી તેમને પસાર થવું પડશે, પરંતુ ત્યાં માત્ર ટુ વ્હીલ માટે ડાયવર્ઝન છે તે આપવામાં આવ્યું છે. ફોર વ્હીલના જે ચાલકો હોય તેમને રેલનગર અને રૈયા રોડ તરફથી શહેરની અંદર પ્રવેશ છે તે કરવાનો રહેશે. આ પ્રકારનું જાહેરનામું પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
તો ચોમાસા પહેલા rajkot.